એને લગ્ન કરવા એ છોકરી મળે ને તો કીજો કા લગ્ન કરવા હે ને એ ડોબા નહીં, તમારે લગ્ન કરવા હે કે નહીં? હા કે ના? એને લગ્ન કરવા આયા કોઈ છોકરી હોય ને તો કીજો.
ગરમી ચડાવી દીધી.
થોડીક હવા ભરાણી, ગરમી સડી દીધો. આ પરસેવો પરસેવો થઈ ગયો, મોટું ધોઈને ખોટું નહીં બોલવાનું. જય માતાજી, સ્વાગત છે તમારું આંધાઈનું અમારા એક નવો વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને તમને આંધાઈને ખબર જ પડી ગઈ છે થંબનેલ જોઈને કે આપણે જવાનું આજ ટ્રેક્ટર લઈને ગામમાં. લારીમાં હવા વહી ગઈ ને તો એ પુરાવા જવાનું છે. અને અમારા ભૈકા ભાઈ આવવાના જો આવી રહ્યા. તારે આવવાનું ને? આવવાનું હે?
હા.
આવવાનું?
હા.
હા પડે પાછો. હાલો ટ્રેક્ટર ચાલુ કરી દીધું, ઓઇલે સડી ગયો હે. અને હવે જવાનું લારી જોડાવા. લારી જોડાવીને પછી જવાનું ગામમાં. નહીં કેવું હાલે આજ જોઈ લેવી. એમ નહીં હાલે, ડગ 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 નહીં. હાલો તમે આંધે જોડાયા રહ્યો. હું થયું તને? આય આય આય, બસ બસ, ખોટા નાટક નહીં. હાલો તો તમે આંધે જોડાઈ રહ્યો, અમે લારી જોડાઈ આવી, પછી જ આવી ગામમાં.
ગરમી ચડાવી દીધી હો.
થાકી ગયા, થોડીક હવા ભરાણી, ગરમી સડી દીધો. આ પરસેવો પરસેવો થઈ ગયો, મોટું ધોઈને ખોટું નહીં બોલવાનું. હમણાં જવાનું જ છે ગામમાં.
થોડીક હવા ભરવાડવી પછી ગામમાં જાવી.
હા થોડીક જ હો.
થોડીક, જાજી નહીં.
ભરાય.
જાજી વેતી નથી અમારી.
આ રઘુ રઘુ દેખાઈ ગઈ. કોકને થઈ બોડી બિલ્ડર થઈ ગયા.
બતાય. ઓહો હો,
બોડી બિલ્ડર હો, ધ્યાન રાખજો હામાં થવામાં. જેથી હાથમાં આવી જાય મયડી નાખીશ.
એમ
અમાર ભઈકા ભાઈનો
ના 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 ના, તું મને બધાને કહેશ. હા, યુટ્યુબ ફેમિલીને કહેશ.
ના, હું એમાં કહું જ નહીં કોઈ દિન. હું કાંઈ કોઈ દિન ખરાબ જ નથી બોલ્યો.
હાલો હવા તો જેવી તેવી ભરાઈ ગઈ. હવે ટાયર બેસી ગયું તો જાય નિશાની પડી ગયા હે.
હાલો હવે ટ્રેક્ટર જોડાવીને હવે ડાયરેક્ટ અમે મલવી રોડ ઉપર. ભઈકા તારે આખું હે? આ કે આખું હે ટ્રેક્ટર? આખું હે ટ્રેક્ટર? આખું હે તારે? નથી દેવું. આપણે ફાઇનલી આપણે રોડે ચડી ગયા આવી.
રમે.
હે? રમે ને? રમે. હાલો કેટલી હાલે જોઈ લઈએ આપણે. હાલે.
એને ફૂલ મોજ ચડી. એમ્બ્યુલન્સ ભેજ દો, એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ ફોન કરી લાગો.
ફોરેન એમ્બ્યુલન્સ ભેજ દો.
હાલે સાઈડમાં હાલે. અમારા ભઈકા ભાઈ હે ને, જો હવા ઠોકે છે. શું કહેવાય લા, હવા ભરે હે,
હવા ભરવું એલા એ.
હવા ભરે. હાલો, ભૂલ થઈ ગઈ મારી.
એટલે હવા નથી ભરતો હું, ટાયરમાં ભરું, ટાયરમાં ભરું.
તો હું ભરે? ભઈકો રહ્યો ને, હવા ભરે હે
ના ના, હા ટાયરમાં
ટાયરમાં, ટાયર
ઓવરલોડ થઈ જાય હો.
હવા લોટ થઈ જાય. ભાઈ કાંઈ પેલા આવીને શું કીધું તમને? હવા ભરવી છે એમ. એમને ભાઈ કાંઈ તમને શું કીધું તું? હવા ભરવી છે એમ કીધું તું? તો કાંઈ નતો બોલ્યો.
કાંઈ બોલ્યો જ નતો.
હલે પેલા કહેવાનું હો દુકાન વાળાને, તારે પૂછવાનું.
મારા હવા જ નથી.
તારે હવા નથી, હવા ભરે જો, હવા નથી ને એટલે જો નહીં અહીં આમું જો, હવા નથી એટલે હવા ભરે,
ફૂલે ફૂલ હવા ભરું જાય, હવે હવામાં જ રખડી.
હવામાં જ રખડી. હરખી રીતે ભાઈ ને એમ નો હાલે પછી અધવસરે. આવડતું જ નથી આને કાંઈ. હરખી રીતે ભરવાની હો.
આવ
ના જો આ રખડીયા અત્યારે 3 વાગે કામ કરાય હવે ઘરે,
કામ જ કરવી.
ઘરે નહીં વાડીમાં, એટલે કામ જ કરવી છે. હમણાં ઓલો એક આવ્યો તો આ પાછો આવ્યો. હમણાં આનો ભાઈ જઈને આવ્યો છે. તું અત્યારે શું લેવા આવ્યો?
હું અત્યારે ફાંકી લેવાય.
કે તારા ભાઈ નો કહેવાય? હા, એના સામે નથી થતો.
ઈ હું જ લેવા આવ્યો. આવ
વારા ફરતી વારા કા. હા લઈ લ્યો, લઈ લ્યો. હાલો હાલો, હવા ભરીને જવાનું અમારા ગામમાં, ચક્કર મારવા જવાનું. કા ભાઈ, કા ચક્કર મારવા જવું ને ગામમાં? નથી જવું? અહીં જ પાછું વળી જવું? નહીં, ગામમાં જવું છે મારે. એ ન આવે તો કાંઈ નહીં,
એમે બેન થઈ ગયું તો.
એ ભલે થઈ જાય જી થવું. અમારા ગામમાં જવાનું. હાલો ભાઈને કાઢ્યા છે શિવાની લેવા. જો આવી ગયા શિવાની લઈ. એટલે આટલી બધી ખાવાની તારે? ના ના, એ એની હાટો લેવા ગયો તો પૈસા મારી પાસે લીધા. આમ તો દેખાતો પૈસા બહુ. હા હા, હું લઈ લીધી એમ. આરામ સામનો બે. હાલો હવે જવાનું પાછું વાડી ભેગી. કામ હોય ને પાછા. હા, થોડું કઈ જવાનું ના. ના ના, હું નથી ઓળખતો. એક ભાઈ દાંત કાઢવા રૂપિયો બનાવે. હા, હવે જોઈએ. ના ના, એ જી આવે.
આપણા ગામમાં હરખાઈનું જ હાંકવાનું. ભલે ભટકાઈ જાય તો ધંધા મૂકીને ભાગી જાવ ટ્રેક્ટર.
ચોટી હે એટલે ચોટી દેખીએ.
મારવાનું નથી હતો. કોને મારી? મજા આવે ને મારવાનું. હાલો વાડીએ જઈને મળવી ના જો મારવાનું. હા, જો અમારા ભાઈઓના હે રમા કાકા. એ રમા કાકા, અહીંયા આવો, અહીંયા આવો, કામ હે તમારું. એ ઊભું રહી જશે. જ્યાં રમા કાકાને કોઈ છોકરી મળે ને તો કીજો. એને લગ્ન કરવા હે, છોકરી મળે ને તો કીજો. કા લગ્ન કરવા હે ને? એ ડોબા નહીં, તમારે લગ્ન કરવા હે કે નહીં? હા કે ના? એને લગ્ન કરવા આયા, કોઈ છોકરી હોય ને તો કીજો. ઓય, છોકરી એ કે હાલતી નો થઈ ગયા તું. એને પાછા પૂછું, જવા દો ને ભાઈ. કોણ? ઓય રમા કાકા, હાલો, એ ના પડે. કે રાખવા? હાલો, એ કે રાખવા. હવે વાડીએ જઈને હવે ના જઈને હારવાનું હોય. હવે જાજી વાતો ન કરે. હાલો, ના જઈને મળી હું હારવાનું જોઈએ હવે.
માર લીવર માર.